આજે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વાવ થરાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યા છે જે રીતે કેન્દ્ર સરકારે બે હજાર પાંચમાં મનરેગા કાયદો બન્યો અને દરેકને પોતાના હર ગામ પોતાના ગામની અંદર એનો રોજગારનો અધિકાર આપવામાં આવ્યો સો દિવસથી રોજગારી જે પણ કોઈ મજદૂર તરીકે કામ કરવા માંગતા હોય એને ગામમાં રોજગારી મળે એનો કાયદો આપવામાં આવ્યો અને જો કાય

લોકો જે સુઝાવ આપ્યા એના આધારે બનવામાં આવ્યો તો પણ હાલ જે આ લોકોએ લોકો કેન્દ્ર સરકાર ચાલીસ ટકા રાજ્ય સરકાર રાજ્ય સરકારો તો આપી શકતી નથી કોઈને યોજના પણ ગુજરાતની અંદર સરખી સો દિવસની જગ્યાએ એકાવન બાવન દિવસ રેશિયો બને છે કામનો અને તેમ છતાં જે લોકોને પેલાના કાયદા પ્રમાણે જ્યાં પોતાના ગામમાં રોજગાર આપવાની વાત હતી હવે નવા કાયદાની અંદર

બિલ લાવીને કાયદામાં ફેરફાર કરીને એ યુપીએ ની સરકારે મળે એના માટે થતું અને ત્યાં સ્થાનિક લોકોને રોજગારી પણ મળતી વર્તમાન સમયમાં સરકારે ગાંધીજી નું નામ પણ બદલી નાખ્યું જી રામજી કરીને યોજના આખી બનાવી અને એમાં પણ સૌથી મોટી કોઈ આ રોજગારી છીનવવાનું કામ કર્યું હોય કાયદામાં તો સાઈઠ ચાલીસ પેલા ચાલીસ ટકા મોટા ભાગના દેશની અંદર કોઈ એવા રાજ્યો નથી કે જે આર્થિક સધ્ધર હોય અને ચાલીસ ટકા ખર્ચ આ મનરેગાની અંદર કરી શકે એટલે સીધી રીતે આ યોજના બંધ કરી દીધી હોય એ પ્રમાણે આ કાયદામાં સુધારો લાવીને બિલ લાવીને ગ્રામીણ લોકોની રોજગારી છીનવી છે એના વિરુદ્ધમાં તમામ જે સાથી પક્ષો હતા જે વિપક્ષના તમામ સાથી પક્ષોએ આનો વિરોધ પણ કર્યો છતાં પણ આ લોકોને માત્ર વોટ લેવા પૂરતા જ ગરીબો યાદ આવે છે અને જ્યારે કોઈ પણ કામ આપવાનું થતું હોય કે બજેટની અંદર જોગવાઈ કરવાની હોય તો એ ટાઈમે માત્ર એમના વ્યક્તિગત હિતો ક્યાં છે એટલે આમાં ઓલ ઓવર જે કાંઈ આ તમામ જે કાયદા હોય

આ જે રોજગારી જે કાયદો ઓરિજિનલ હતો એ કાયદો પાછો લાવે એ અમારી માંગ છે અને આવનાર સમયની અંદર જ્યાં પણ ગ્રામ્ય વિસ્તારમાં મનરેગા યોજના હેઠળ જ્યાં પણ કામોની માગણી હોય ત્યાં સંપૂર્ણ રીતે બજેટની ફાળવણી કરે એ અમે આમના માધ્યમથી માંગણી કરીએ